વડોદરા શહેરની શાળાના વાન ચાલક દ્વારા ધોરણ નવની વિદ્યાર્થીની ઉપર બળાત્કાર ગુજારવાની ઘટનામાં ચોંકાવનારો ખુલાસો થયો છે. બળાત્કારી જયેશ ભરવાડ જ્યારે દુષ્કર્મ આચરતો હતો ત્યારે રૂમમાં મોજૂદ તેના મિત્રો વિડીયો ક્લિપ ઉતારતા હોવાનો ઘટસ્ફોટ પીડિતાએ કોર્ટ સમક્ષ કર્યો છે. ધોરણ નવમાં અભ્યાસ કરતી વિદ્યાર્થીની ઉપર તેની જ સ્કૂલના વાન ડ્રાઈવર દ્વારા બળાત્કાર ગુજારવાની ઘટનામાં નવો ઘટસ્ફોટ થયો છે. તેર વર્ષની સગીર વિદ્યાર્થીનીએ વડોદરા કોર્ટમાં સોગંદનામું દાખલ કર્યું છે, જેમાં તેણે મેજિસ્ટ્રેટ સમક્ષ આપેલા નિવેદનમાં તેના ઉપર ગુજારવામાં આવેલા બળાત્કાર દરમિયાન તેનું વિડીયો શૂટિંગ પણ ઉતારવામાં આવ્યું હોવાનો ખુલાસો કર્યો છે. પોતાના નિવેદનમાં સગીર પીડિતાએ જણાવ્યું હતું કે નરાધમ વાહન ચાલક જયેશ ભરવાડ જ્યારે જ્યારે તેને લઈને તેના રૂમ પર ગયો ત્યારે ત્યારે દરેક વખતે તેના બે મિત્રોએ પણ ત્યાં હાજર રહી તેની સાથે થતા બળાત્કારનો મોબાઈલ વડે વિડીયો શૂટિંગ કર્યું અને ત્યારબાદ તેને ત્યાંથી દરેક વખતે મારીને કાઢી મૂકવાની સાથે નરાધમોએ તેને ધમકીઓ પણ આપી હતી. પીડિતાની માતાએ આટલા ગંભીર કેસમાં પોલીસ ઢીલાઈ વર્તી રહી હોવાનો પણ આક્ષેપ કર્યો છે. છ છ મહિના સુધી ધોરણ નવમાં ભણતી માસૂમ વિદ્યાર્થીની ઉપર બળાત્કાર ગુજારતા રહેલા દુષ્કર્મી જયેશ ભરવાડને ફાંસીની સજા આપવાની માંગ પીડિતા તેમજ તેની માતા દ્વારા કરવામાં આવી છે.
હું એ જયેશ ભરવાડની વેનમાં જતી હતી અને મને નથી ખબર કે એ એ બંદો મારા જોડે એવું કરી જશે. મેં એના ઉપર એવું કરવા માંગુ છું કે એને કડીથી કડી સજા મળવી જોઈએ અને મને જ ન્યાય મળવો જોઈએ અને એને ફાંસીની સજા થવી જોઈએ. એને મારા સાથે બલાત્કાર ગુજાર્યો છે અને એને મારા જોડે બહુ જ ખરાબ કામ કર્યું છે. અને એના દોસ્તોએ એ એના ફ્રેન્ડ્સને લઈને આવતો હતો અને એ એના જે એના રૂમ હતું એનું એને એ મારા ઉપર જ્યાં એ મારા ઉપર બલાત્કાર કરતો હતો ત્યાં ત્યાં એના ફ્રેન્ડ્સને લઈને આવતો હતો અને એ એના ફ્રેન્ડ્સને કહેતો હતો કે આની વિડીયો ઉતાર, હું બલાત્કાર ગુજારું છું અને તું મારા પર વિડીયો, એમાં એના ફ્રેન્ડ્સને કહેતો હતો કે વિડીયો ઉતાર. એ લોકો વિડીયો ઉતારતા હતા અને જયેશ ભરવાડ મારા જયેશ ભરવાડ મારા ઉપર બલાત્કાર કરતો હતો.
આરોપમાં એવું છે અમારે કે એ છૂટવા જોઈએ, એને કડીથી કડી સજા મળવી જોઈએ અને અમે તો મારી માંગ છે કે એને ફાંસી આલવી જોઈએ અને સરકાર એને ફાંસી નહીં આલે તો મારી બેબીને ફાંસી સરકાર આલી દે. અમારી માંગણી એવી છે કે એને ફાંસી મળવી જોઈએ અને મને ન્યાય મળવો જોઈએ, મારી બેબીને ન્યાય મળવો જોઈએ કે કે મારી બેબી સાથે બહુ ગલત થયું છે. ત્રણ મહિનાથી એ ભાઈ બલાત્કાર ગુજારતો હતો. ને એમાં એવું છે, પોલીસ જે જે પોલીસને કામ કરવાનું છે એની પોલીસ છે ને એ એનું કામ કરી રહી છે, પણ હજુ અમને સંતોષ નથી. ના, પણ આજ સુધી અમારે કેસને ચાર દિવસ થઈ ગયા, પીઆઈ હજુ સુધી અમને મળ્યો નથી. ના મારી બેબીની મુલાકાત લીધી, ના મારી મુલાકાત લીધી.